ભારે વરસાદને કારણે સુરત જિલ્લામાં કુલ ઓગણચાલીસ રસ્તાઓ બંધ, જેમાં સૌથી વધુ બારડોલી તાલુકાના તેર રસ્તાઓ પાણીમાં ડૂબતા બંધ કરાયા. સુરત જિલ્લામાં આજે રવિવારે સવારે છ વાગ્યાથી બપોરે બે વાગ્યા સુધીમાં સૌથી વધુ વરસાદ બારડોલી તાલુકામાં એકસો ઓગણીસ મિલીમીટર વરસ્યો. ભારે વરસાદને કારણે જિલ્લામાં કુલ ઓગણચાલીસ ગામો અને બારડોલી તાલુકામાં સૌથી વધુ તેર રસ્તા ઉપર પાણી ભરાતા વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. રામજી મંદિરથી ખલીગામ થઈ નેશનલ હાઈવે નંબર અડતાલીસને જોડતા રસ્તે દોસવાડા ડેમ ઓવરફ્લો થતાં મિંધોરા નદીના પુલની લગોલગ પાણી વહેતા તંત્ર દ્વારા સાવચેતીના પગલાં રૂપે બંધ કરવામાં આવ્યો છે. સમગ્ર સુરત જિલ્લામાં પડેલા અનરાધાર વરસાદને કારણે પલસાણા તાલુકામાં એકસો છ મિલીમીટર વરસાદ વરસ્યો હતો. સળંગ પડતા વરસાદને કારણે જિલ્લામાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા સુરત જિલ્લા પંચાયત હેઠળના કુલ ઓગણચાલીસ રસ્તા ઉપર પાણી ભરાતા વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. જેમાં પલસાણા તાલુકાના બલેશ્વર ગામે બત્રીસ ગંગા ખાડીમાં પાણી ભરાતા પાંચ ગામોના રસ્તાઓને તકેદારીના ભાગરૂપે બંધ કરવામાં આવતા લોકોએ એકથી ચૌદ કિલોમીટર સુધીનો ફેરાવો કરવો પડશે. જેમાં બગુમરાથી બલેશ્વર ગામ દસ કિલોમીટર, ચલથાણથી બલેશ્વર પલસાણા વિલેજ ત્રણ કિલોમીટર, બલેશ્વરથી તુંડી તેર કિલોમીટરનો ફેરાવો કરવો પડશે. આ રસ્તો પૂરના પાણીના ભરાવાને કારણે બંધ કરવામાં આવ્યો છે. પાણી ઉતરતા શરૂ કરવામાં આવશે એમ તંત્ર દ્વારા જણાવ્યું છે.